ગામના બધા લોકો સાથે મળીને એક કુટુંબ જાણે આખું ભેગું થાય, એનાથી જે આનંદ મળે એવો આનંદ કોઈ નથી. ને ગામના લોકોને જે એમનો જે સહકાર છે બધાનો, અને એમને એક આશા મળી, હોપ મળ્યો, એ બહુ અગત્યની વાત છે. કારણ કે life without hope is no life. જીવનમાં આશા તો હોવી જ જોઈએ, નહીં તો જીવન જીવવું પણ અઘરું હોય છે. એટલે બધા સાથે મળીને એકતા આવે, એનાથી એકબીજાને તમે મદદ કરી શકો, યથાશક્તિ મદદ કરી શકો. બસ એટલી જ ભાવના લોકોનામાં આવે તો ગમે તેવું કામ ગામમાં થઈ શકે અને લોકોને હૂંફ મળે. બસ.
કુલ કેટલા ઘર બન્યા?